બપોર બાદ રાજકોટના ઉપલેટા પંથકમાં ફરીથી વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદની શરૂઆત. સતત વરસી રહેલા વરસાદને પગલે મોજીરા ગામ પાસે આવેલા મોજ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ મોજ ડેમની જળ સપાટી 42.20 ફૂટ પર પહોંચી ચૂકી છે. ડેમમાં 1175 ક્યુસેક પાણીની આવક છે. મોજ ડેમ 90% ભરાઈ જતા નદી કાંઠાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મોજ નદી કાંઠાના મોજીરા, ખાખી, જાળિયા, ગઢાળા, નવાપરા, સેવંત્રા, કેરાળા, વાડલા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં લોકોને સાવચેત કરી નદીના પટમાં ન જવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે. તો રાજકોટના ઉપલેટામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ખાસ સચેત કરવામાં આવ્યા છે. મોજીરા ગામ પાસે મોજ ડેમની જે જળ સપાટી છે એમાં સતત વધારો થઈ રહ્યો છે અને ડેમ ઓવરફ્લો થઈ શકે છે અને આ પાણી આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જઈ શકે છે, જેને લઈ અને લોકોને સતર્ક કરાયા છે. મોજ ડેમમાં 1175 ક્યુસેક પાણીની આવક થઈ છે અને હજુ પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.